હેલો મિત્રો, આજે તમારા માટે શોરૂમ કન્ડિશન ગાડી ઓમની વાન, 2019ની ફર્સ્ટ ઓનર, પેટ્રોલ સીએનજી, સીએનજી ની એન્ટ્રી કરેલી, ઘરઘરાવ ગાડી, સાચવેલી ગાડી છે. 80% ટાયર સારા, ફૂલ કન્ડિશનમાં, ફૂલ એસેસરી કરેલી, થર્ડ પાર્ટી વીમો ચાલુ. તો કોઈ મારા મિત્રને 2019ની ફર્સ્ટ ઓનર ઓમની વાન લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 2,55,000. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો ભાવમાં ફેરફાર પણ કરી આપવામાં આવશે. આજે મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. હેલો મિત્રો, તમારા બધાની બહુ ડિમાન્ડ હોય છે કે સસ્તામાં સસ્તી ઇકો લાવો, તો આજે તમારા માટે માત્ર 2,45,000ની અંદર ઇકો 5 સીટર, સારી એવી કન્ડિશનમાં, ફૂલ એસેસરી કરેલી, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન. કોઈ મારા મિત્રને ઇકો 5 સીટર 2012 મોડલ લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 2,45,000. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો ભાવમાં ફેરફાર પણ કરી આપવામાં આવશે. હેલો મિત્રો, તમારા બધાની બહુ ડિમાન્ડ હોય છે કે 1.7 બોલેરો પિકઅપ એક્સ્ટ્રા લોંગ લાવો, તો આજે તમારા માટે શોરૂમ કન્ડિશન ગાડી, 2022ની ફર્સ્ટ ઓનર, નવી બોડી બનેલી છે, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, પાવરફુલ એન્જિન. તો કોઈ મારા મિત્રને 2022ની first honour Bolero pickup 1.7 extra long લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 9,75,000 રૂપિયા. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો ભાવમાં ફેરફાર કરી. આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. શોરૂમ કન્ડિશન ગાડી, 2023ની first owner, Eeco 5 seater, petrol CNG, CNG ની એન્ટ્રી કરેલી, થર્ડ પાર્ટી વીમો ચાલુ. ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો. કોઈ ટાઈપનો સ્ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. એકદમ શોરૂમ રેકોર્ડમાં ચાલેલી છે, 6000 કિલો, ચારે ચાર ટાયર નવા છે. અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન છે. કોઈ મારા મિત્રને 2023ની first owner Eeco 5 seater લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 6,75,000 રૂપિયા. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી ભાવમાં ફેરફાર પણ કરી આપવામાં આવશે. મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. તમારા બધાની બહુ જ ડિમાન્ડ હોય છે કે અમારી બજેટમાં આઈસર લાવો, તો આજે તમારા માટે સસ્તામાં સસ્તું માત્ર 5,75,000ની અંદર ફૂલ એસેસરી કરેલી, નવું પાર્સિંગ, વીમો બધું કરીને. ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો. કોઈ ટાઈપનો સ્ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે છે. બોડીમાં કોઈ પણ જાતનો સડો, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન. કોઈ મારા મિત્રને 2010 મોડલ 1075 વર્ઝન લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 5,75,000 રૂપિયા. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો ભાવમાં ફેરફાર કરી આપવામાં આવશે. આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર.